નમસ્તે મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, મહાદેવ દરેક મિત્રોને. વીતેલા સપ્તાહની અંદર માર્કેટ આપણું એક સારું એવું જોવા મળ્યું, એટલે સારી એવી તેજી આપણને ઇન્ડિવિડ્યુઅલ શેરની અંદર અને એની સાથે ઇન્ડેક્સની અંદર પણ આપણે જોઈ. પણ આજથી શરૂ થતા આ નવા સપ્તાહની અંદર કે 2 દિવસની રજાઓ પછી, શનિ રવિની રજાઓ પછી કયા એવા પોઝિટિવ ન્યૂઝ છે અને નેગેટિવ ન્યૂઝ કે આપણે ધ્યાનમાં રાખવા જોઈએ અને આ સાથે આવનારા સમયની અંદર, એટલે કે આ સપ્તાહની અંદર કઈ કઈ મોટી ઇવેન્ટ છે કે જેનું એક રિએક્શન આપણે માર્કેટ ઉપર જોઈ શકીએ. તો દરેક પોઈન્ટને ધ્યાનમાં લઈને વિડીયોમાં વાત કરીએ તો સૌથી પહેલો પોઈન્ટ એ કે ગ્લોબલ ઇક્લુની સાથે ચાલીએ તો આપણે ફેડની મિટિંગ એટલે એફઓએમસીની બેઠક છે 16 અને 17ના રોજ જોવા મળવાની છે અને એનું આઉટકમ છે 17 તારીખના રોજ આપણા દિવસે, એટલે કે આ ઇન્ડિયન ટાઈમ પ્રમાણે રાતના જોવા મળવાનો છે. મેઇન એનો આઉટકમની અંદર દરેકની નજર એ હશે કે ફેડ દ્વારા શું વ્યાજદરની અંદર ઘટાડો કરવામાં આવે છે કે નહીં, કે અમેરિકન માર્કેટ ધારી રહ્યું છે કે 0.25થી 0.75 સુધીનો આ વર્ષની અંદર વ્યાજદરની અંદર ઘટાડો થઈ શકે અને ખરેખર શું ઘટાડો થાય છે તો આપણા માર્કેટ માટે એક પોઝિટિવ રહી શકે, કારણ કે આપણું IT છે એ એનું મેઇન સર્વિસ પોઈન્ટ અને મેઇન એનો બિઝનેસ છે એ આપણે અમેરિકન કન્ટ્રી સાથે જોડાયેલો છે. બીજી વસ્તુ વાત કરી કે બીજા એવા પોઈન્ટ ઉપર તો ટ્રમ્પ દ્વારા એક ઇન્વાઇટ કરેલા છે મિનિસ્ટરને, પિયુષ ગોયલને, કે એક અનસર્ટિનિટીનો માહોલ આપણને ટેરિફ ઉપર જોવા મળતો હતો કે જ્યાં સુધી એનું ક્લિયર આપણને જોવા નથી મળ્યું, ત્યારે પિયુષ ગોયલને પણ ઇન્વાઇટ કરેલા છે કે ટેરિફ બાબતેના મુદ્દાની અંદર એક રિઝલ્ટ લાવવા માટે, એટલે કે એની અંદર શું ફેરફાર થાય છે આપણને એ પણ એક નજર રાખજો. બીજી વસ્તુ એ કે મોંઘવારીના ડેટા આપણે જોયા, એટલે કે શનિ શુક્રવારના રોજ આપણા મોંઘવારીના ડેટા આપણને જોવા મળ્યા કે ઇન્ફ્લેશન ડેટાની અંદર અનુમાન હતું કે 2.10નો મોંઘવારીનો ડેટા જોવા મળી શકે, પણ એની જગ્યાએ કે 2.07નો આવેલો છે. કે ફોરકાસ્ટિંગ અનુમાન હતું કે 2.10નો જોવા મળશે, એની જગ્યાએ 2.07નો જોવા મળ્યો છે, એટલે કે ઓમ જો ઓલ ઓવર જુઓ તો પોઝિટિવ આપણને જોવા મળ્યો છે. એની સાથે જે હતો 1.61નો, પણ એની જગ્યાએ 2.07નો જોવા મળ્યો છે. ત્યાર પછી વાત કરીએ કે આપણે અગાઉના વિડીયોની અંદર વાત કરી હતી કે કઈ કઈ કંપનીની અંદર મુવમેન્ટ જોવા મળશે, તો એની અંદર આપણે જેબીએમ ઓટો કે જેની અંદર આપણે એક ન્યૂઝ ઉપર પોઝિટિવ આઉટલુક જોયો હતો, સારી એવી તેજી એની અંદર 8થી 15 ટકાની જોવા મળી. ઓલેક્ટ્રા ગ્રીન ટેક, એ પણ ઇલેક્ટ્રિક બસીસ બનાવતી કંપનીઓ છે કે એની અંદર પોઝિટિવ, અને એની સાથે એમટાર ટેક સારી એવી ઓર્ડર બુક અત્યારે બ્લૂમબર્ગ તરફથી એને મળી રહી છે, એટલે એમટાર ટેકની ઉપર નજર હતી. પણ આજના દિવસે એવા કયા કયા શેર છે કે એના ઉપર પોઝિટિવ ન્યૂઝ આપણને જોવા મળી રહ્યા છે, તો એની અંદર વાત કરીએ તો પેલી એ કંપની કે ટાટા ટેકનોલોજી, કે જે કંપનીએ જર્મની બેઝ એક ગ્રુપ છે ઈએસ ટેક નામનું, કે જેને 75 મિલિયનની અંદર એક્વાયર કરેલું છે.
ઓલ ઓવર જોઈએ તો આ શેર ઘણો એવો ડાઉન ઉપરના ટોપના લેવલથી છે. આઈપીઓનો ભાવ 500 રૂપિયાનો હતો અને 1400 રૂપિયા સુધી ગયેલી, ત્યાર પછી આ શેર ધીરે ધીરે નીચે જ આવેલો છે. તો આજના દિવસે આ એની ઉપર નજર રાખજો. ત્યાર પછી વાત કરીએ કેમિકલ ક્ષેત્રના દિગ્ગજ એવી કંપનીની અંદર વાત કરીએ તો એસઆરએફ, કે જે કંપનીને ટાટા સ્ટીલ સાથે એમઓયુ કરેલું છે ગોપાલ લેન્ડ ઉપર, ગોપાલપુરની લેન્ડ ઉપર, કે જે 282 કરોડની આ ડીલ છે. તો આજના દિવસે એસઆરએફ ઉપર અને સાથે એક નાની કંપની એએસએમ ટેકનોલોજી. દરેક કંપનીની અંદર ફરી વખત વાત કરીશું. પહેલી આપણે કંપનીની વાત કરીએ ઈએસ ટેક ગ્રુપની, જર્મનીનો એક એક્વાયર કરેલી છે ટાટા ટેકનોલોજી. અને ત્યાર પછી જે જે મિત્રોને એક કંપનીના નામ વિશે ખ્યાલ નથી આવતો એટલે ફરી વખત રિપીટ આપણે કરીએ છીએ. ત્યાર પછી એસઆરએફ ઉપર આપણે વાત કરી, જેને ટાટા સ્ટીલ સાથે ગોપાલપુરની એક એમઓયુ થયેલ છે 282 કરોડનો. અને ત્યાર પછી નેક્સ્ટ કંપનીના પોઝિટિવ વિશે વાત કરીએ તો, ન્યૂઝ વિશે વાત કરીએ તો એએસએમ ટેકનોલોજી, કે જે કંપની છે પોતે એઆઈ બેઝ પણ કામ કરી રહી છે અને સેમિકન્ડક્ટર ક્ષેત્રની ડિઝાઇન બેઝ અને સોફ્ટવેર બેઝ ઇન્સ્ટોલેશન કહી શકીએ આપણે, એવા બેઝ ઉપર આ કામ કરે છે. જે કંપનીએ એમઓયુ ઇન્વેસ્ટ કર્યું છે જે ડિઝાઇન એલઈડી ફેસિલિટી ઊભી કરવા માટે તમિલનાડુની અંદર, જેની અંદર 250 કરોડની ડીલ થયેલી છે. આજના દિવસે એએસએમ ટેકનોલોજી ઉપર ખાસી એવી તમારી નજર રહેવી જોઈએ. બીજી વસ્તુ વાત કરીએ તો એક ઇલેક્ટ્રોનિક એસી બનાવતી કંપનીઓ જે કોઈ છે કે જેને ગવર્મેન્ટ દ્વારા અલગ અલગ પીએલઆઈ સ્કીમનો લાભ દેવામાં આવે છે, કે એની અંદર વોલ્ટાસ છે, બ્લુ સ્ટાર, હેવલ્સ, પોલીકેબ અને પીજી ઇલેક્ટ્રોપાસ, કે જે એના કોમ્પોનન્ટ્સ બનાવતી કંપની, કે જેની અંદર જે પીએલઆઈ સ્કીમની અંદર દિવસોની અંદર વધારો કરવામાં આવ્યો છે કે 30 દિવસ હજુ પણ પીએલઆઈ સ્કીમનો એ કંપનીઓને લાભ લેવો હોય તો લઈ શકે. તો આ ન્યૂઝને લઈને આપણા માટે નજરમાં જ રહેવી જોઈએ. તમામ એસી બનાવતી કંપનીઓને, એસીના પાર્ટ્સ બનાવતી કંપનીઓ અને વાયરિંગ ક્ષેત્રે પણ કામ કરે, ટૂંકમાં ઇલેક્ટ્રોનિક ક્ષેત્રની જે કોઈ કંપની છે આપણે એને નજરમાં રાખવી જોઈએ. ત્યાર પછી નેક્સ્ટ વિશે વાત કરીએ તો એપોલો હોસ્પિટલ, કે જે કંપનીએ એનો stake Apollo Health and Lifestyle એનો સ્ટેક છે, એનો 31% એ સ્ટેક એને એક્વાયર કર્યો છે. 1254 કરોડની ડીલ છે અને એની એ ડીલને સીસીઆઈ દ્વારા જો એક એપ્રુવલ પણ આપવામાં આવ્યું છે. તો આજના દિવસે એપોલો હોસ્પિટલ તમારા નજરમાં રહેવી જોઈએ. ત્યાર પછી વાત કરીએ કે વીતેલા સપ્તાહની અંદર સારી એવી તેજી આપણને ડિફેન્સ શેરની અંદર જોવા મળી. એની અંદર આપણે એક એમટાટ વિશે વાત કરેલી હતી. એચએએલ, બીઈએલ, બીઈએમએલ આ ત્રણેય શેર જે લીડર કહી શકીએ કે એની અંદર સારી એવી તેજી જોવા મળી હતી. ફરી એક વખત એક સારા એવા ન્યૂઝ એના માટે જોવા મળી રહ્યા છે. તો આ સપ્તાહના અંદર પૂરેપૂરી નજર તમારા ડિફેન્સ શેર ઉપર રાખજો મિત્રો. અને એની સાથે નાની કંપનીની અંદર વાત કરીએ તો ડીસીએક્સ સિસ્ટમ, કે જેની અંદર શુક્રવારના દિવસે એક સારી એવી તેજી લાસ્ટ સેશનની અંદર આપણે જોઈ હતી. તો આ સિવાય કોચિન શિપયાર્ડ કે સારો એવો જમ્પ એની અંદર પણ જોવા મળ્યો. ઓલ ઓવર વાત કરી કે તમામ ડિફેન્સ કંપનીઓ પર નજર રાખજો, સારો એવો જમ્પ એની અંદર આવ્યો છે. કોઈ પણ રિકવરી માર્કેટની અંદર આવી રહી છે તો ઇન્ડિયન બેઝ ઉપર જે કંપનીઓ કામ કરી રહી છે એમાંનું ડિફેન્સ ક્ષેત્રની અંદર તેજી છે. તો એની સાથે બીજી એવી કંપનીની અંદર વાત કરીએ તો રેલવેની કંપનીઓ, એની અંદર સિલેક્ટેડ મુવમેન્ટ જોવા મળ્યા છે. તમામ કંપનીઓની અંદર તેજી નથી, પણ આજના દિવસે આરવીએનએલ પર નજર રાખજો. આ સિવાય વાત કરીએ તો મિત્રો, સોનાની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. તો ફાઇનાન્સ પૂરું પાડતું, ગોલ્ડ ઉપર ફાઇનાન્સ પૂરી પાડતી કંપની મુથુટ ફાઇનાન્સને સારો એવો ફાયદો થઈ શકે કે આ તેજીનો ફાયદો એને પણ થઈ શકે. તો મુથુટ ફાઇનાન્સ અને સાથે ફાઇનાન્સ ક્ષેત્રની બીજી કંપનીઓ કે એમાં સારી એવી તેજી છે એવા બજાજ ફાઇનાન્સ અને બજાજ ફિનસર્વ ઉપર, આ બંને કંપની ઉપર નજર રાખજો, સારો એવો જમ્પ એની અંદર જોવા મળે તો ધ્યાનમાં રાખજો. આ સિવાય વાત કરીએ તો આપણું માર્કેટ છે, ઓલ ઓવર જોઈએ તો અત્યારે એક બહુ એવું નેગેટિવ નહીં, પણ પોઈન્ટ 35થી 40 પોઈન્ટ માઇનસ ખુલે એવું દેખાઈ રહ્યું છે. પણ જેટલું માઇનસ ખુલે એને ધ્યાનમાં લઈ આ એક નીચેના ભાવથી આપણે ખરીદવાનો વિચાર રાખવો જોઈએ. પણ આજના દિવસે કે આ સપ્તાહની અંદર પણ એક અનસર્ટિનિટી પણ આપણને જોવા મળી શકે, કારણ કે જે રીતનું આઉટકમ, જે ફેડનો આઉટકમ જોવા મળવાનો છે કે વ્યાજદરની અંદર ઘટાડો થાય છે કે નહીં, ટ્રમ્પની સાથે આપણે ટ્રેડ ડીલ, ટેરિફના પ્રશ્નની એનું સોલ્યુશન આવે છે કે નહીં, આ બધા એવા ન્યૂઝ છે કે જે એક અનસર્ટિનિટી લાવે એવી શકે છે. તો એટલા માટે આ બધા તમામ પોઈન્ટને ધ્યાનમાં લઈ જે જે શેર ઉપર મારી જે વાત કરવામાં આવેલી છે, તમને કોઈ પણ શેરની અંદર ખરીદી કે વેચાણ કરવાનો મારા તરફથી ભલામણ સમજવી નહીં. કોઈ પણ શેર ઉપર પોઝિટિવ કે નેગેટિવ મારું કહેવું નથી, પણ એક ન્યૂઝનો ઇમ્પેક્ટ કેવો રહી શકે છે એના માટે આપણે એક દરેક તમામ કંપનીઓને આપણે આપણા વોચલિસ્ટમાં રાખવી જોઈએ. બાકી અંત સુધી વિડીયો જોયો છે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ફરીવાર કહું છું, જે ચેનલ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, ફ્રી ઓફ વાળું કામ છે, અને તમારા મિત્રો સાથે શેર કરવા ના ભૂલતા. Thank you.